ગાંજાના એક પોઈન્ટ તોતેર કિલો મળી કુલ કિંમત રૂપિયા ત્રેવીસ હજાર ત્રણસો સિત્તેરના મુદ્દામાલ સાથે બે આરોપીઓને ઝડપી પાડી એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી કરતી મુન્દ્રા મરીન પોલીસ. હાલમાં પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી ગુજરાત રાજ્ય ગાંધીનગરનાઓ દ્વારા કેફી અને માદક પદાર્થોના સેવનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા તેમજ કેફી અને માદક પદાર્થના સેવન, હેરફેર, વેપારની પ્રવૃત્તિને સદંતર રીતે ડામવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપવામાં આવેલ હોય, જે અન્વયે પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓને એનડીપીએસની પ્રવૃત્તિ સાથે જોડાયેલ ઈસમો વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જેથી એનડીપીએસની બદી સદંતર નાબૂદ કરવા પોલીસ ઇન્સ્પેક્ટર પી કે રાણાનાઓએ તાબાના કર્મચારીઓને સૂચના તથા માર્ગદર્શન આપેલ હોય, જે આધારે મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશનના કર્મચારીઓ કાર્યરત હતા. દરમિયાન ગઈકાલ તારીખ ચૌદ ફેબ્રુઆરીના રોજ મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશનના પ્રો એએસઆઈ પિનાઝબેન સતારભાઈ દલવાડી તથા એએસઆઈ હરેશભાઈ મેઘરાજભાઈ ગઢવીનાઓને મળેલ સંયુક્ત બાતમી આધારે અકબરી પીર મસ્જિદ બાજુમાં લુણી, તાલુકો મુન્દ્રા ખાતે બે ઈસમો પોતાના કબજાના મકાનમાં ગેરકાયદેસર વેચાણ અર્થે માદક પદાર્થ ગાંજાના જથ્થા રાખેલ હોય, અન્વયે બે ઈસમોને ઝડપી પાડી એનડીપીએસ એક્ટ હેઠળ સરાહનીય કાર્યવાહી કરવામાં આવેલ છે. આ સફળ કામગીરીમાં મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પી કે રાડા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ હરિભાઈ ડોસાભાઈ ગઢવી તેમજ પોલીસ હેડ કોન્સ્ટેબલ રમેશભાઈ ઈશ્વરભાઈ રબારી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ અરજણભાઈ વજીર તેમજ પોલીસ હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ વજાભાઈ ચૌધરી તથા ડ્રાઈવ પોલીસ કોન્સ્ટેબલ ગિરીશભાઈ માવજીભાઈ વેણ તેમજ પોલીસ કોન્સ્ટેબલ રામજીભાઈ કોરાભાઈ રબારી એ રીતેના પોલીસ કર્મચારીઓ જોડાયેલ હતા. પકડાયેલ આરોપીઓ: સુલતાન મામદ ઉનડ, ઉંમર વરસ બેતાલીસ, ધંધો ડ્રાઇવિંગ, રહે અકબરી પીર મસ્જિદ બાજુમાં લુણી, તાલુકો મુન્દ્રા તેમજ મજીદ મામદ ઉનડ, ઉંમર વરસ પાંત્રીસ, ધંધો ડ્રાઇવિંગ, રહે અકબરી પીર મસ્જિદ બાજુમાં લુણી, તાલુકો મુન્દ્રા. કબજે કરેલ મુદ્દામાલ: માદક પદાર્થ ગાંજાનો જથ્થો જેનું વજન એક પોઈન્ટ તોતેર ગ્રામ, કિંમત રૂપિયા દસ હજાર સાતસો ત્રીસ, ત્રણ મોબાઈલ ફોન કિંમત રૂપિયા અગિયાર હજાર તેમજ એક સફેદ કલરનો ડિજિટલ વજન કાંટો તેમજ એક જીપ લોકવાળી કોથળીના પેકેટ તેમજ ભારતીય ચલણ રોકડ રકમ કુલ રૂપિયા એક હજાર છસો ચાલીસ એમ કુલ કિંમત રૂપિયા ત્રેવીસ હજાર ત્રણસો સિત્તેરનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.